વડોદરા પોલીસને એક માહિતી મળી કે જેમાં એક યુવક બસમાં રિવોલ્વર લઈને બેઠો છે. વડોદરાની પોલિટેકનિક કોલેજ પાસેથી પસાર થનારી બસમાં એક યુવક રિવોલ્વર લઈને આગળની સીટમાં બેઠો છે. જેવો મેસેજ મળતા ફતેગંજ પોલીસની ટીમે પોલિટેકનિક કોલેજ પાસેની આસપાસ ગોઠવાઈ જવા પામી હતી. ત્યારે પોલીસે કેસરી કલરની GSRTCની બસને ચેક કરતા તેમાં બેઠેલો એક યુવકની બેગમાંથી રિવોલ્વર મળી આવી હતી. ત્યારે પોલીસની પૂછપરછ દરમિયાન યુવકનું નામ વિશ્વજીતસિંહ ઉર્ફે કૃપાલસિંહ અજીતસિંહ પરમાર, યમુનાનગર સોસાયટી, સુનિલ સ્કૂલ પાસે, નરોડા, અમદાવાદ ખાતે રહેતો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે તેની પાસેથી આધાર કાર્ડ પણ મળી આવ્યું હતું. ત્યારે વધુમાં પૂછપરછ કરતા વિશ્વજીતે આ રિવોલ્વર કૌટુંબિક અદાવત માટે વડોદરાથી કેવડિયા તેમજ વડોદરાથી અમદાવાદની સ્ટેટ ટ્રાન્સપોર્ટ બસ ચલાવતા ડ્રાઈવર દિલીપ રાઠવા પાસેથી રૂપિયા 35,000માં ખરીદી હોવાની વિગતો સામે આવી હતી, જેને લઈને પોલીસે યુવકની ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરી છે.
વડોદરા શહેર ફતેગંજ પોલીસ સ્ટેશનમાં અમારા પોલીસ કર્મચારીને એક ચોક્કસ બાતમી મળેલી કે એક ઈસમ સરકારી ઇલેક્ટ્રિક બસ કે જે વડોદરાથી અમદાવાદ જઈ રહી છે એની અંદર એ વ્યક્તિ ગેરકાયદેસર દેશી બનાવટની પિસ્ટલ લઈને બેઠેલ છે. આ બાતમી આધારે પોલીસે પંચો સાથે ફતેગંજ રોડ ઉપર બસને રોકેલી અને આ બસમાંથી બાતમી મુજબનો ઈસમ શંકાસ્પદ હાલતમાં મળી આવેલો. એની ઝડપી તપાસ દરમિયાન એક દેશી હાથ બનાવટની પિસ્ટલ મળી આવેલી. કેમ કે એની પાસે લાયસન્સ ન હતું, કાયદા વિરુદ્ધની દેશી બનાવટની પિસ્ટલ મળી આવેલી, જેથી આર્મ્સ એક્ટ હેઠળનો એના વિરુદ્ધનો ગુનો નોંધી અને ફતેગંજ પોલીસ સ્ટેશને કાર્યવાહી હાથ ધરેલ છે. આ ઈસમનું પૂરું નામ વિશ્વજીતસિંહ અજીતસિંહ પરમાર છે. પોતે આજે સરકારી ઇલેક્ટ્રિક બસો છે એનું ચાર્જિંગ ઓપરેટર તરીકે કૃષ્ણનગર અમદાવાદ ખાતે નોકરી કરે છે અને આ જ કામ અર્થે વડોદરા ખાતે એક બીજો ઈસમ છે દિલીપ રાઠવા, કે જે મકરપુરા સ્ટેશનમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરે છે અને એના મિત્રતા કેળવાઈ હતી અને આ દિલીપ રાઠવા પાસેથી એણે આ પિસ્ટલ મેળવી હોવાનું હકીકત જણાવે છે. આ વિશ્વજીતસિંહ પરમારનો ગુનાહિત રેકોર્ડ અમે તપાસ્યો છે. હાલ પોલીસ રિમાન્ડની તજવીજ હાથ ધરેલ છે. પ્રાથમિક તપાસમાં કૌટુંબિક કારણોસર એણે આ હાથ બનાવટની પિસ્ટલ 35,000માં એના મિત્ર દિલીપ રાઠવા પાસેથી ખરીદ હોવાનું જણાવેલ છે. આની આ કૌટુંબિક શું કારણો છે, આ સિવાય બીજા કોઈ અન્ય હકીકત છે કે કેમ, એ મુદ્દા પરત્વે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને રિમાન્ડની તજવીજ પણ હાથ ધરેલ છે. એના ભૂતકાળના કોઈ ગુના છે કે કેમ એ તપાસતા હાલ સુધી કોઈ ગુનો નહીં હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. કેમ કે આ આરોપી અમદાવાદ નરોડા કૃષ્ણનગરનો રહેવાસી છે અને સરકારી ઇલેક્ટ્રિક બસના કોન્ટ્રાક્ટ પર નોકરી કરે છે, એટલે એસટી વિભાગને તેમજ અમદાવાદ શહેર પોલીસને પણ અમે આ મતલબે જાણ કરી છે. હા, અમારી તપાસની અંદર એને બે સેમસંગ નંબરના મોબાઈલ મળી આવ્યા છે અને મેગઝીનવાળી પિસ્ટલ છે. એ સિવાય એના પોતાના પર્સનલ લાઇસન્સ અને કાગળિયા છે. એ સિવાય બીજું કંઈ કબજે તપાસમાં મળેલ નથી.
દિલીપ રાઠવાનો
હા, એક ટીમ હમણાં જસ્ટ અમે મોકલેલી છે, કારણ કે હમણાં જ ક્લિયર થયું છે અને એ પણ આ વડોદરા મુકામે ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ઓપરેટર તરીકે મકરપુરા ખાતે નોકરી કરવાનું ફલિત થાય છે, તો ટીમને પણ હમણાં રવાના કરેલી છે અને એમણે પણ ધરપકડની અને કાયદેસરની કાર્યવાહી કરી છે.
મૂળ દિલીપ રાઠવા ક્યાંનો છે એ જાણવા મળ્યું?
હા, એ એના હાલના આરોપીની પૂછપરછ દરમિયાન એ છોટાઉદેપુર બાજુના કોઈ ગામનો વતની હોવાનું જણાય છે.
એટલે અન્ય રાજ્યનો પણ ત્યાંથી આ.